નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના જેતપુર પાવીમાં નાયબ મુખ્ય દંડકે શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે નવસો પિસ્તાળીસ ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો છે. રાજ્યભરમાં આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ પર આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના બીજા દિવસે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જેતપુર પાવી તાલુકાના શિથુલ પ્રાથમિક શાળા, શાસ્ત્રી વિદ્યાલય હાઈસ્કૂલ અને વીઆર શાહ જેતપુર હાઈસ્કૂલ મળી કુલ નવસો પિસ્તાળીસ ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી ઉત્સાહભેર શાળા પ્રવેશ કરાવ્યો હતો. નાયબ મુખ્ય દંડકે પ્રથમ વખત શાળાનું પગથિયું ચડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જેતપુર પાવી તાલુકાના શિથુલ પ્રાથમિક શાળામાં બાલ વાટિકામાં આઠ અને આંગણવાડીમાં ચાર એમ કુલ બાર બાળકો, શાસ્ત્રી વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે ધોરણ નવમાં એકસો ચોસઠ અને ધોરણ અગિયારમાં એકસો બાવીસ અને વીઆર શાહ જેતપુર હાઈસ્કૂલમાં બાલવાટિકામાં વીસ, ધોરણ એકમાં ઓગણચાળીસ, ધોરણ નવમાં બસો બ્યાસી, ધોરણ અગિયારમાં બસો છ્યાસી મળી એમ કુલ નવસો પિસ્તાળીસ ભૂલકાઓ અને શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડકે બાળકો અને વાલીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે જીવનમાં આગળ વધવું હોય તો લક્ષ્ય નક્કી કરી આગળ વધશો તો ચોક્કસ સફળ થશો. જીવનમાં આગળ વધવું હોય તો વાંચન અને લેખન મહત્વ આપવું જોઈએ. તેઓએ વિદ્યાર્થીઓને પર્યાવરણનું રક્ષણ, વીજળીનો યોગ્ય ઉપયોગ, પાણીની બચત અને સ્વચ્છતાને તેમના જીવનનો ભાગ બનાવવા જણાવ્યું હતું. આધુનિક યુગમાં મોબાઈલથી દૂર રહી પુસ્તકને પ્રથમ મિત્ર બનાવવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાયબ મુખ્ય દંડકે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. નાયબ મુખ્ય દંડકે શાળાના એસએમસીની સભ્યો સાથે મીટિંગ કરી શાળામાં રહેલી સુવિધાઓની જાણકારી મેળવી હતી તેમજ વધુ સુવિધાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે બરોડા ડેરીના ડિરેક્ટર રણજીતસિંહ રાઠવા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નારસિંહ રાઠવા, સીઆરસી સંજયભાઈ, શાળાના આચાર્યો, સરપંચો, શાળાના સ્ટાફ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણીઓ, વાલીઓ, ભૂલકા ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.